સમાઈ ગયેલા છે. જોઈ શકો છો તમે, ખોડિયારમાં છે પણ થડમાં સમાઈ ગયેલા છે. તો મને તો અહીંયા દર્શને આવું ને તો મને તો બહુ દર્શન કરવાનો આનંદ થાય. હું જ્યારે આવું તે અહીં દર્શન કરું છું. તો હાલો આપણે હવે ઉપર જઈએ, ત્યાં ત્રિશુળ પાસે દર્શન કરી લેવી. તો અહીંયા ત્રિશુળ છે પણ અહીંથી આખા મંદિરના પણ દર્શન થઈ શકે એમ. તો તમે જોઈ શકો છો. તો જય માતાજી, જય ખોડિયારમાં. અને આપણે હવે મંદિર અંદર દર્શન કરવા જઈએ તો હાલો બધાય અંદર દર્શન કરવા. જો અહીંયા ખોડિયારમાંનું કંકુ છે તો આપણે જરીક તિલક કરી લેવી. જય ખોડિયારમાં. આપણે મંદિર અંદર જઈએ તો આપણે હવે ઈષ્ટ આપણી ખોલી તો ખોડિયારમાંના દર્શન કરી લેવી. હાલો તો જો અહીંયા આપણે હવે આવી ગયા છીએ ખોડિયારમાં, એ તો દર્શન કરી લેવી ખોડિયારમાંના. તો બધા દર્શન કરી લ્યો. અને આ ધરામાં તો મગર પણ રહે છે હો. અને જો જોઈ શકો છો તમે, મગર પણ રહે ને જો કેવું બધું છે આ બધું. તો આ ધરો છે ખોડિયારમાંનો. જો માસલા પણ છે, જો કેવા છે માછલી, ઝીણી મોટી મોટી ઝીણી ઝીણી, બહુ મજા આવે એવી જોવાની. જો કેવી મસ્ત મજાની જોવા જેવી. જો કેવું સરસ સુંદર મસ્ત મજાનું મંદિર છે, તો તમે જોઈ શકો છો. તો તે આ છે બધું ખોડિયારમાંનું મંદિર. તો મને તો બહુ દર્શન કરવાથી આનંદ થાય ખોડિયારમાં. જય ખોડિયારમાં. તો અહીંયા દાડમા દાદા પણ છે, તો આપણે દાડમા દાદાના પણ દર્શન કરી લેવી. અહીંયા છે દાડમા દાદા, તો દાડમા દાદાના દર્શન કરી લેવી. જય દાડમા દાદા, બધાને હાજર નરવા રાખજો. જય દાડમા દાદા. અને અહીંયા કાળ ભૈરવ દાદા અને બટુક ભૈરવ દાદા, જો બે દાદા બેઠા છે, તો આપણે પણ દર્શન કરી લેવી. જય કાળ ભૈરવ દાદા, જય બાપ, ધ્યાન રાખજો. સરખું કઈ સંભળાયું ન હોય તો તમે વાંચી પણ લેજો. દાદા બે દાદા અહીં બેઠા છે. હવે આમ બહાર જાઉં. ભાઈ પણ આવી ગયા છે, તો આપણે જય માતાજી બોલો. એલો જય માતાજી, જય ખોડિયારમાં. તો એને પણ થોડાક આપણે વ્લોગમાં લઈ લેવી. પણ ત્રિશુળ છે તો આપણે દર્શન કરી લેવી. અને આ છે હવન કુંડો. તો આપણે જો અહીંયા બધું અગરબત્તી નો હવન કુંડો થાય છે. તો અહીંયા પણ આપણે એક મંદિર છે, તો આપણે એના પણ દર્શન કરી લેવી.
રાંદલમાનું મંદિર છે, તો આપણે રાંદલમાના દર્શન કરી લેવી. તો ભલું કરજો રાંદલમાં, બધા એને હાજર રાખજો અને બધા એનું ધ્યાન રાખજો માતાજી રાંદલમાં. જય રાંદલમાં. આ છે પીપળા. હવે થોડાક થાકી ગયા છીએ તો અહીંયા આપણે થોડોક બેસી જાય તો થોડોક થાક ઉતરી જાય. અને જો ઓલું તળાવ કેવું મસ્ત મજાનું, મને તો આમ બહુ મજા આવે. લોકેશન જ એવું છે. આ ખોડિયારમાં ધામ કેવું મસ્ત, આ તાતણિયા ધામ છે. અને અહીંયા છે ને આ સાલા પાડી શ્રીફળ વધેરવાનું છે. અને ત્યાંથી જોઈ શકો છો તમે તો આ મોટું ત્રિશૂળ છે. અને પણ કેવું મસ્ત માં લખેલું, મને તો બહુ ગમે. અને આ મોટું ત્રિશૂળ પણ છે અહીં. નાના નાના તો કેટલા મંદિર છે, તમે જોઈ શકો છો. તો આપણે એટલો ટાઈમ નથી, નકર આપણે ક્યારેક આવશું તો એ બધા મંદિરના દર્શન કરશું. કેમ કે જો કેટલા મંદિર છે, તો આ બહુ મસ્ત મજાનો ધરો છે. આ ખોડિયારમાંનું ધામ પણ બહુ મસ્ત મજાનું છે. આપણે હવે આ બંધ કરી દેવી, કેમ કે છે ને અહીં કઈ જનાવર ન આવી શકે, એટલે આપણે બંધ તો કરવું જ પડે. હાલો તો આપણે દાનમાં દાદાને પગે લાગી લેવી પાછા. બસ. અને હવે બધાને પગે લાગતા જઈને જઈએ આપણે ઘેરે. ઈ પણ બોલો વિડીયો આપડી. જય માતાજી. તો આપણે હવે ઘેરે જવાનું છે તો એમ કહીને અને ઈ બ્લોક. હાલો તો હવે આપણે આ ગેટ પણ બંધ કરી દેવી. અને ભલું કરે ખોડિયારમાં. તો તમને આ વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. અને ભલું ખોડિયારમાંને પણ પગે લાગી લેવી. તો હવે આપણે વ્લોગને સમાપ્ત કરીએ ને જેને પણ આ વ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જય ખોડિયારમાં લખવાનું પણ ભૂલતા નહીં. ને કેવો વ્લોગ બન્યો છે એ પણ મને વ્લોગમાં કોમેન્ટમાં જણાવજો. જય માતાજી અને જય ખોડિયારમાં. તો તમને આ વ્લોગ સારો લાગે તો કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, આવજો. અને આખો વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કેમ કે બહુ મસ્ત મજાનો અમે વ્લોગ બનાવ્યો છે. તો બધાયનો આભાર રહે અને જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં કોમેન્ટમાં. જય માતાજી, જય.